Hello friends, welcome to Sri Sri food. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં એકટાણા માટે ફરાળી થાળી. આ થાળી માત્ર એક કલાકમાં તૈયાર કરી સર્વ કરી શકો છો. આજે આપણે ફરાળી થાળીમાં સાબુદાણાની ખીર, તેને તમે સાબુદાણાનો દૂધપાક પણ કહી શકો છો, બટેકા ટામેટાનું રસાવાળું શાક, સાબુદાણાની હરિયાળી ખીચડી, રાજગરા મોરૈયાની પૂરી અને સાબુદાણાની કટલેસ બનાવીશું. તો ચાલો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી થાળી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે સાબુદાણાનો દૂધપાક બનાવી લઈએ. તો પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો તેના માટે મેં અહીંયા એક લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તેની સાથે જ આપણે અડધો કપ સાબુદાણાને બે કલાક પહેલાં પલાળીને રાખેલા છે. તો સાબુદાણા આ રીતે સરસ પલાળી ગયા છે. સાથે જ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે ખાંડ લઈશું, ડ્રાયફ્રૂટ્સ, કેસર અને એલચીનો પાવડર લઈશું. તો ચાલો દૂધપાક બનાવવાની શરૂઆત કરીએ. હવે દૂધને આપણે ગેસ પર મૂકીશું અને દૂધને થોડીવાર માટે ગરમ કરી લઈએ. દૂધ થોડું ગરમ થાય એટલે આ રીતે મિક્સ કરતા જવાનું છે, જેથી આપણું દૂધ તળિયા પર ચીપકે નહીં. તો આ જ રીતે આપણે દૂધને ગરમ થવા દઈએ. તો આ રીતે મેં દૂધ થોડું ગરમ કરી લીધેલું છે. હવે દૂધને આપણે કેસર લીધેલું છે તેમાં ગરમ દૂધ નાખીશું. આ રીતે થોડીવાર માટે રહેવા દઈશું. તમારી પાસે કેસર ન હોય તો તમે કેસર નાખ્યા વગર પણ આ દૂધપાક બનાવી શકો છો. હવે દૂધ આપણું આ રીતે થોડું થોડું ગરમ થવા લાગ્યું છે, તો તેની અંદર આપણે પલાળેલા સાબુદાણા છે તે ઉમેરી દઈશું. સાબુદાણા જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આ જ રીતે હલાવતા ઉકાળી લઈશું દૂધને. હવે તમે જોઈ શકશો આપણું દૂધ આ રીતે સરસ ઉકળવા લાગ્યું છે. તો આ જ રીતે આપણે ઉકાળતા દૂધને હલાવતા થોડું ઘટ થાય ત્યાં સુધી હલાવીશું અને ગરમ કરીશું. સાથે આપણે જે કેસરવાળું દૂધ રેડી કર્યું છે તે પણ ઉમેરી દઈએ. કેસરવાળું દૂધ નાખવાથી દૂધપાકમાં સરસ કલર આવે છે, એટલા માટે મેં કેસર ઉમેરેલું છે. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ દૂધને મેં પાંચથી સાત મિનિટ માટે આ રીતે ઉકાળી લીધેલું છે. તો હવે તમે જોઈ શકશો આ રીતે સાબુદાણા આપણા થોડા ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. તો હવે આપણે સાથે સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દઈશું. તમને જે રીતે મીઠાશ ભાવે એ રીતે તમે ખાંડ લઈ શકો છો. અત્યારે મેં અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે. ખાંડ નાખ્યા બાદ ફરી આપણે સારી રીતે ઉકળવા દઈશું દૂધને.
સાથે આપણે એલચીનો પાવડર પણ ઉમેરીશું. અત્યારે મેં એલચીનો પાવડર લીધેલો છે. તમને જાયફળનો ટેસ્ટ ભાવતો હોય તો તમે જાયફળ પણ લઈ શકો છો. ફરી આપણે દૂધને પાંચ મિનિટ માટે સારી રીતે ઉકળવા દઈશું. દૂધને આપણે વચ્ચે આ રીતે થોડી થોડી વારે હલાવતા રહેવું, જેથી તળિયા પર ચીપકે નહીં. સાઈડ પર પણ જામેલું હોય તે અંદર મિક્સ કરતા જઈશું. તો આ જ રીતે આપણે દૂધને હજુ થોડું ઘટ કરીશું. તો ઘટ થવા દઈએ. તો હવે તમે જોઈ શકશો આ રીતે દૂધ આપણું એકદમ સરસ રીતે ઘટ થવા લાગ્યું છે. કલર પણ સરસ આવી ગયો છે અને આપણા સાબુદાણા છે તે પણ એકદમ સરસ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આપણો દૂધ પાક તૈયાર થઈ ગયો છે. હવે લાસ્ટમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. થોડું ડ્રાયફ્રૂટ આપણે ગાર્નિશ માટે પણ રાખીશું. ડ્રાયફ્રૂટમાં તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તે લઈને તમે આ દૂધપાક બનાવી શકો છો. તો હવે આપણે દૂધપાકને નીચે ઉતારી અને સારી રીતે ઠંડો કરી લઈશું, ત્યારબાદ સર્વ કરીશું. તો આ રીતનો આપણે દૂધપાક રેડી કરી લીધેલો છે. હવે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું. હવે આપણે સાબુદાણાની હરિયાળી ખીચડી બનાવી લઈશું. તો તેના માટે પેન લઈશું. પેનમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં બેથી ત્રણ ચમચી આપણે સિંગદાણા લઈશું. સિંગદાણાને આપણે તળી લેવાના છે. સિંગદાણાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય તેવા તળીને તૈયાર કરવાના છે. તો તળી લઈએ. હવે તમે જોઈ શકશો સિંગદાણા એકદમ સરસ રીતે તળાઈને તૈયાર છે. તેને આપણે બાઉલમાં નીકાળી લઈશું. હવે આપણે તે જ તેલમાં આખું જીરું લઈશું, એક ચમચી લીમડો લઈશું, સાથે જ મરચાંના ટુકડા પણ લઈશું. હવે આપણે કાચા બટેટા લઈશું. અત્યારે મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધેલા હતા, તેને આ રીતે ઝીણા ટુકડામાં કટ કરીને લીધેલા છે. બધું જ મિક્સ કરી લઈએ. હવે બટેટાને આ રીતે એક મિનિટ માટે ચડવા દઈએ ઢાંકીને. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે, તે તૈયાર કરી લઈએ. તેના માટે એક મિક્સર જાર લઈશું, તેમાં ધાણા લઈશું, આદુનો ટુકડો, મરચાંના ટુકડા, એક ચમચી દહીં નાખી અને તેની પેસ્ટ બનાવી તૈયાર કરી લઈએ. હવે આપણે બટેટા ચેક કરી લઈએ, ચડી ગયા છે કે નહીં. થોડો મરી પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક લઈશું, મિક્સ કરી લઈએ. હવે બટેટા સરસ ચડી ગયા છે, તો તેમાં આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું. સાબુદાણા લઈશું. સાબુદાણાને મેં બે કલાક પહેલાં પલાળીને રાખેલા હતા. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. ફરી આપણે ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું, જેથી સાબુદાણા સરસ ચડી જાય.
હવે આપણે તળેલા સિંગદાણા ઉમેરી દઈશું. ગેસ બંધ કરી દઈએ. લીંબુનો રસ પણ લઈશું. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ. હવે આપણી સાબુદાણાની ખીચડી ખાવા માટે એકદમ તૈયાર છે. નીચે ઉતારી લઈએ. હવે આપણે બનાવી લઈશું બટેકા ટામેટાનું રસાવાળું શાક. ભાજી બનાવવા માટે બે મીડિયમ સાઇઝના બટેટા તેને બાફીને ઝીણા કટ કરી લીધેલા છે. બે ટામેટાં તે પણ મીડિયમ સાઇઝના, તેને મેં પ્યુરી બનાવી લીધી છે મિક્સરમાં ક્રશ કરીને. એક ચમચી ધાણા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ટીસ્પૂન જીરું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ અને તેલ. એક કઢાઈ લઈ અને તેમાં બે ચમચી તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં લીમડાના પાન લીમડાના પાન આપણે આ રીતે ઝીણા કાપીને નાખી દઈએ. હવે તેમાં જીરું, આદુ મરચાંની પેસ્ટ, તેને હલાવી લઈએ. ટામેટાની પ્યુરી અને તેને બરાબર મિક્સ કરી લઈએ અને થોડીવાર ચડવા દઈએ. આમાં જે ટામેટાનું પાણી હોય જાય ત્યાં સુધી, અને આપણે સાંતળી લેવાની છે. આ ભાજી પૂરી સાથે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. ટામેટા ચડી ગયા છે અને તેલ પણ તમે જોઈ શકો છો, તેલ પણ બહાર આવી ગયું છે, એટલે તેમાંથી બધું પાણી, ટામેટાનું પાણી બળી ગયું છે. હવે તેમાં આપણે બટેટા નાખી દઈએ. આ રીતે બટેટા થોડા મોટા હોય તો ચમચીથી પ્રેસ કરીને તેને દબાવીને આપણે ક્રશ કરી લઈએ.
આપણને ભાજી થોડી ગ્રેવીવાળી જોઈતી હોય તો થોડું પાણી નખાય નાખી શકાય છે અને એમ જ કરવી હોય તો આમનામ પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે થોડી ગ્રેવીવાળી બનાવશું તો થોડું પાણી નાખી દઈએ અને તેને થોડી ઉકાળીને તૈયાર કરી લઈએ. આપણે આ ભાજીની અંદર મરચું નાખવું હોય તો કાશ્મીરી લાલ મરચું નાખી શકાય છે. અત્યારે મેં નથી નાખ્યું. આ ભાજીને આપણે એક મિનિટ માટે ચડવા દઈએ. હવે તેમાં ધાણા નાખી દઈએ, તેને મિક્સ કરી લઈએ. હવે તેમાં લાસ્ટમાં મીઠું નાખીને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણું બટેટા ટામેટાનું રસાવાળું શાક પણ બનીને તૈયાર છે. હવે આપણે ફરાળી કટલેટ બનાવી લઈએ. તો તેના માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે એક કપ સાબુદાણા લઈશું. સાબુદાણાને આપણે પાંચ મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લઈશું. તમારે કટલેટ બનાવવી હોય અને તમે સાબુદાણા પલાળતા ભૂલી ગયા હોય તો તમે આ રીતે સાબુદાણા રોસ્ટ કરીને ફટાફટ કટલેટ બનાવી શકો છો. હવે સાબુદાણાને મેં પાંચ મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લીધેલા છે. હવે તેને નીચે ઉતારી ઠંડા કરી પીસીને પાવડર તૈયાર કરી લઈશું. સાબુદાણાને ઠંડા કરી આ રીતે મેં પીસી લીધેલા છે. તેની અંદર આપણે બાફીને બટેટું છીણીને લઈશું. અત્યારે મેં એક મોટી સાઇઝનું બટેટું લીધેલું છે. સિંગદાણાનો ભૂકો લઈશું, બેથી ત્રણ ચમચી જેટલો લીધેલો છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. અત્યારે મેં આ ફરાળી ડીશમાં સેંધા નમકનો યુઝ કરેલો છે. મરી પાવડર લઈશું, કોથમીર ઉમેરીશું અને હવે લીંબુનો રસ ઉમેરીશું. હવે બધું જ મિક્સ કરી લઈએ. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. તેમાં થોડું થોડું પાણી ઉમેરતા ડો તૈયાર કરીશું. તો તૈયાર કરી લઈએ. લુવાને આપણે આ રીતે થોડો ફેલાવી દઈશું. થીક વણવાનો છે તો થીક વણીને તૈયાર કરીએ. તો આ રીતે મેં વણીને તૈયાર કરી લીધેલું છે. આ રીતની આપણે થિકનેસ રાખીશું. હવે તેને આપણે કોઈ પણ શેપમાં કટ કરી શકાય છે, તો આપણે કટ કરી લઈએ. અત્યારે મેં હાર્ટ શેપ લીધેલો છે, તમે રાઉન્ડ શેપ પણ લઈ શકો છો. તો આ રીતે હું બધી જ કટલેસ તૈયાર કરી લઈશ. એક પ્લેટમાં મૂકતા જઈએ.
હવે આપણી બધી જ કટલેટ બનીને તૈયાર છે. હવે તેને તળી લઈશું. આ સાઈડ કટલેટ તળવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલ આપણું ગરમ છે તો કટલેટ આપણે તેલમાં તળાવવા માટે મૂકી દઈએ. થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું, ત્યારબાદ આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય એવી કટલેટ આપણે તળવાની છે, તો તળાવા દઈએ. પલટાવી લઈએ. તો તમે જોઈ શકશો આ કટલેટ એકદમ સરસ રીતે આપણી તળાઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો કટલેટને આપણે બહાર લઈ લઈએ. અને હવે આપણે છેલ્લે એટલે કે રાજગરા મોરૈયાની પૂરી બનાવી લઈશું.
હવે આ લોટ લીધેલો છે, રાજગરા અને મોરૈયાનો મિક્સ લોટ લીધેલો છે એક કપ. તળવા માટે તેલ અને મોણ માટે પણ તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને મરી પાવડર. હવે આપણે પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તેમાં મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને તેમાં બે ચમચી તેલનું મોણ નાખી દઈએ. આપણે મોણમાં તેલને બદલે ઘી પણ નાખી શકાય છે. તો હવે તેને બરાબર હાથથી મિક્સ કરી લઈએ. થોડું થોડું પાણી નાખતા જઈએ અને તેનો લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈએ. આ લોટને પણ આપણે પૂરીના લોટ જેવો જ બાંધીને તૈયાર કરીશું. જે રીતે આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ એ રીતે જ તૈયાર કરી લઈએ. આ લોટ બંધાઈ ગયો છે, થોડું તેલ નાખી દઈએ અને થોડો તેને મસળીને આપણે તૈયાર કરી લઈએ. આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈએ. હવે આ લોટને આપણે થોડો મસળી લઈએ આ રીતે અને તેમાંથી નાના નાના ગોળા બનાવી લઈએ. આ રીતે આપણે બધા જ ગોળા વાળીને તૈયાર કરી લઈએ. અને તેલ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આ લોટમાંથી બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પૂરી વણી લઈએ.
હવે આપણે બે પ્લાસ્ટિક પેપર લઈ તેના ઉપર બે ટીપા તેલ નાખી બંને કાગળને ગ્રીસ કરી લઈએ. હવે એક કાગળ પાટલી ઉપર રાખી તેના ઉપર એક લુવો મૂકી અને બીજો કાગળ મૂકી અને તેને પૂરી વણીને તૈયાર કરીએ.
પૂરી આપણે આ રીતની જ વણવાની છે.
આ રીતે પૂરી વણવાથી પૂરી આસાનીથી આપણે વણી શકાય છે.
પૂરી આપણે વણાઈ ગઈ છે, તો આપણે પૂરી બધી જ આ રીતે જ વણીને તૈયાર કરી લઈએ.
ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે.
તેલ ગરમ થઈ ગયું છે. આપણે પૂરી તળાવવા મૂકી દઈએ.
પૂરીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. અને તેને થોડીવાર માટે પલટાવતા રહીએ.
હવે આપણી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણી રાજગરા મોરૈયાની પૂરી પણ તૈયાર જ છે. હવે આપણે થાળી તૈયાર કરી લઈએ. તો રાજગરા મોરૈયાની પૂરી લઈશું, સાબુદાણાનો દૂધપાક, સાથે જ બટેકા ટામેટાનું રસાવાળું શાક, સાબુદાણાની હરિયાળી ખીચડી, સલાડ, મરચાં, બટેકાની વેફર, કોથમીર સિંગદાણાની ચટણી. સાથે જ આપણે લઈશું સાબુદાણા બટેકાની કટલેટ. આ કટલેટ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી બને છે. તો ફ્રેન્ડ્સ, તમારે જ્યારે ફરાળી થાળી બનાવવી હોય તો બે કલાક પહેલાં જ તમારે સાબુદાણા પલાળી દેવાના અને સાઈડ પર આપણે બટેટા પણ બાફી લેવાના. પછી તમે આ ફરાળી થાળી બનાવશો તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ આઠમના ઉપવાસમાં અથવા તો અગિયારસના ઉપવાસમાં આ ફરાળી થાળી બનાવીને ખાઈ શકો છો, અથવા તો તમે કોઈ પણ ઉપવાસ કરતા હોય તેમાં આ ફરાળી થાળી બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.